ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
હું Mainesh Bodana, India Agro ભૂવસ્ત્ર super જબરજસ્ત રિઝલ્ટ આપણી સામે એક ખેડૂતના ખેતરની અંદર જ આજે ઊભા છે અને બેસ્ટ રિઝલ્ટ તમારી સામે છે અને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આપણે ખેડૂતને તે ખેડૂતના મુખેથી જ સાંભળીશું. યસ, તો શું નામ છે તમારું?
રમેશ પરમાર, શૈલેષ પરમાર.
રમેશ પરમાર અને શૈલેષ પરમાર આજે એમના ખેતરની અંદર ઊભા છે. અને સર, તમે આ શું ખેતરની અંદર કેટલો સમય થયો અને શું શું નાખ્યું છે, તો આપણા દરેક ખેડૂત મિત્રને આપણે જાણવા મળે. યસ.
આપણે આમાં એક ભૂવસ્ત્ર નાખ્યું હતું અને એક સલ્ફેટ નાખ્યું હતું અને ઉપર છંટકાવ કર્યો હતો ઓલિવ, એમાં સ્પ્રે ગ્રો મેજિક. અને રોપ્યું છે એ રોપ્યું તારનું હજુ પાણી આપણે વાર્યું નથી અને 40 દિવસની તમાકુ છે.
ઓકે, તો તમે જેમ જોયું એમ, જેમ સર બોલ્યા એમ કે ભૂવસ્ત્ર, ઓલિફ અને એમઆઈ સ્પ્રે અને ગ્રો મેજિક એનો છંટકાવ કર્યો છે. અને હજુ આ ખેતરની અંદર તમે જોઈ શકો છો, આખા ખેતરની અંદર જો આ ખેતરની અંદર 40 દિવસ થયા છે, હજુ પાણી આપવામાં નથી આવ્યું તો પણ આખી જમીન ઢંકાઈ ગઈ છે અને આખી જમીનની અંદર ગ્રોથ તમે જુઓ, પાને પાનનો ગ્રોથ જો, દરેક છોડથી છોડ દરેક વસ્તુ તમને અહીંયાથી બતાવું સર કે દરેક એક એક ટુ ઝેડ છોડ તમે જોઈ શકો છો, એક પણ એક સરખા, એક પણ નાનો નહીં મોટો નહીં. અને આનું રિઝલ્ટ તમને એ જ બતાવવા માગું છું કે રિઝલ્ટની અંદર ફરક છે, આનાથી એક દિવસ વધારે, આનાથી એક દિવસ એડવાન્સ રોપવામાં આવી હતી, આનાથી એક દિવસ એડવાન્સ રોપવામાં આવી હતી તો પણ આજે તમારી સામે એ વસ્તુ અહીંયાથી લાઈવ રિઝલ્ટ તમારી સામે કે બાજુનું જ ખેતર છે, એક જ શેડો છે અને બાજુના જ ખેતરની અંદર તમે ડિફરન્ટ કે જેમને આપણી વસ્તુ વાપરી નથી અને કેમિકલની વાતચીત કરીએ, યુરિયા ડીએપી જેમને પસંદ કરીને યુરિયા ડીએપી વાપરી અને ખાલી આપણી ઇન્ડિયા એગ્રોની વસ્તુ અમને વાપરેલી છે અને એ સાથે અમને યુરિયા ડીએપી વાપરી તો અમને બંનેનો ફરક બતાવે છે. આ જે ખેતર છે આપણું, એની અંદર આપણે ઇન્ડિયા એગ્રોની દરેક વસ્તુ વાપરવામાં આવી હતી અને જબરજસ્ત રિઝલ્ટ છે. અને એની સાથે જ જેને ઇન્ડિયા એગ્રો નહીં પણ બહાર માર્કેટમાં મળતી યુરિયા ડીએપી તમે જોઈ શકો છો, આટલો ફરક છે. હજુ નાની નાની તમાકુ છે, હજુ જમીન ભરાઈ નથી અને પાણી પણ મૂકવામાં આવી ગયું છે, એક દિવસ અગાઉ છે, હજુ આની અંદર પાણી પણ મૂકેલું નથી અને અંદર પાણી મુકાઈ ગયું છે તો પણ આટલો ફરક લાઈવ એક જ શેડે બંને ખેડૂતના એક જ શેડે અને તમે લાઈવ રિઝલ્ટ જોઈ શકો છો. ઓકે, તો વધારે બીજું કંઈ નહીં, તો દરેક ખેડૂતને એક જ વસ્તુ કહેવા માગીશ કે ઇન્ડિયા એગ્રોની દરેક વસ્તુ વાપરો, ભૂવસ્ત્ર સુપર, ગ્રો મેજિક, ઓલિફ વાપરી અને તમારા પાકને બેસ્ટ ઉતારા તરફ લઈ જાઓ, તમારા પાકને બેસ્ટ રિઝલ્ટ તરફ લઈ જાઓ. અને દરેક ખેડૂતને કહે કે આજ ખેડૂતે જેમ વાપર્યું છે તો શૈલેષ સર એન્ડ આપણા રમેશભાઈ, શું આ બીજા ખેડૂતોને આ વસ્તુ વપરાય?
હા, વાપરવું જોઈએ.
હા, તો તમે જોઈ શકો છો કે તમે પણ આ ખેડૂત જેમ કહ્યું એમ આપણે પણ વસ્તુ વાપરવી જોઈએ, કેમ કે સારામાં સારા રિઝલ્ટ ઓલરેડી અહીંયાથી તમારા સામે રૂબરૂ જોવા મળે છે. તો wish you all the best. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ, thank you.